બધાયને ગુડ આફ્ટરનૂન. આજે જો સાંજ પડી ગઈ છે, સાંજના 5:30 6 થયા છે. તો એમ થયું કે હાલો આજે ગાર્ડન જઈને થોડાક યોગાસન ને આ કરી લઈએ. હવે આજે છે ને મારે તમને એ કહેવાનું છે કે ઘણી વખત આપણે આખા દિવસની એટલી દોડધામ હોય કે દોડધામને લીધે થઈને આપણે નવરા જ નથી થતા અને એને લીધે થઈને આપણે આપણા શરીર માટે ટાઈમ નથી કાઢતા. પણ ખરેખર મિત્રો, શરીર માટે ટાઈમ કાઢવો જરૂરી છે. માત્ર 10 મિનિટ, માત્ર 10 મિનિટ જો તમે તમારા શરીર માટે કાઢો તો તમારા શરીરને જે ખરેખર પૂર્ણ ઓક્સિજન મળવો જોઈએ અને જે કાંઈ એનર્જી મળવી જોઈએ ને એ મળી જાય, ખાલી માત્ર 10 મિનિટ. અને હું 10 જ મિનિટ માત્ર અનુલોમ વિલોમ કરું છું. 10 મિનિટ પ્રાણાયામ કરવાના, દરરોજ 10 મિનિટ પ્રાણાયામ કરવાના. એટલે આપણે એવું નથી કે સવારે જ ટાઈમ મળે તો જ કરવાના, સાંજે ટાઈમ મળી જાય ને તો સાંજે પણ તમે કરી શકો. અટાણે જો દી આથમવા આવ્યો હોય અને આપણું થોડુંક અહીંનું જે ગ્રીનરી હોય ને તો એનું વાતાવરણ થોડુંક શુદ્ધ હોય. હજી આ બધો ભેજ ને છે એ બેસી ગયો હોય અને હવામાં એકદમ શુદ્ધિકરણ હોય, ચારે બાજુ લીલોતરી હોય તો આપણને આમ માનસિક શાંતિ મળે. અને એમાં જો તમે પ્રાણાયામ ને યોગા કરો તો તમારા બોડીને એકદમ રિલેક્સ થઈ જાવ એમ. અને જે કાંઈ ઓક્સિજન ને જે કાંઈ ઘટે છે આપણા શરીરમાં એ બધી પૂરી થઈ જાય અને એને લીધે થઈને તમે આખા તમારું જે બોડી સ્ટ્રક્ચર છે, તમારી માનસિક ક્ષમતા છે, એમાં બધામાં તમે યુવાન રહ્યો. બોડી સ્ટ્રક્ચર પણ સારું રહે, વજન વધે નહીં, વજન ઓટોમેટિક જળવાઈ રહે. તમે ગમે તેટલું ખાઓ તો પણ વજન વધે નહીં. હમણાં જો શિયાળો છે તો શિયાળામાં આપણે શાકભાજી ને બધું એકદમ ફ્રેશ ફ્રેશ મળતું હોય તો આપણે બહુ પેટ ભરીને ખાઈ લઈએ છીએ, તો નો ડાઉટ બધું પચી જાય છે. પણ એમ છતાં પણ આપણે જો થોડુંક યોગાસન ને પ્રાણાયામ ને એ બધું કરીએ તો એના લીધે થઈને આપણું જે બોડીની જે બોડી ફિગર છે એ પણ જળવાઈ રહે અને જે આપણે કહીએ ને કે આપણા ચહેરા ઉપરનું તેજ પણ એકદમ જળવાઈ રહે અને આજીવન તમે યુવાન જ દેખાશો એમ કે 40-45 વર્ષ અપ થઈ ગયા પછી પણ તમે એકદમ યુવાન જ દેખાશો એમ. પણ 10 મિનિટ તમારે તમારા શરીર માટે ફાળવવી પડે એમ. 10 મિનિટ જો ફાળવીએ તો આપણે બધું જે છે એ જળવાઈ રહીએ, આપણું વજન, આપણી ઉંમર, આ તે બધું.
પછી હા, જે લોકોને આખો દિવસ જે લોકો શારીરિક શ્રમ નથી કરતા, પરંતુ જે લોકો નોકરી ધંધા કરે છે અને માનસિક શ્રમ છે કે જેને માનસિક શક્તિ થોડીક વધારે વ્યસ્ત થાય છે અને શારીરિક શ્રમ નથી, માત્ર બેઠા બેઠા જે ઓફિશિયલી વર્ક છે કે જે કંઈ છે, તો એના માટે આ અનુલોમ વિલોમ ને પ્રાણાયામ છે ને એ એક બેસ્ટ છે, એક ખરેખર બહુ જ સારું છે એના માટે કે જે લોકો ઓફિશિયલી વર્ક કરે છે એને માત્ર બેસીને જ કામ કરવાનું છે અને જે લોકો શારીરિક શ્રમ કરે છે એને તો ઓટોમેટિક બધું શરીરમાં પરસેવો આ તે બધું નીકળી જતું હોય, પરંતુ જે લોકોને બેઠા બેઠા કામ કરવાનું છે એના માટે તો આ પ્રાણાયામ ને યોગાસન છે એ ખરેખર મિત્રો ખૂબ જ સારું છે. એનાથી શરીરમાં જે કંઈ કચરો છે એ આપણો બહાર નીકળી જાય છે અને શરીરને પૂરતો ઓક્સિજન મળે છે. અને પૂરતો જો ઓક્સિજન શરીરને મળે ને તો જ આપણા શરીરને છે એ કામ કરવાની એનર્જી આવે. અને તમે એક વખત ટ્રાય કરજો, આખા દિવસનો જે તમે ઓફિસથી આવીને કે ગમે ત્યારે સાંજે 10 મિનિટ જ્યારે અનુલોમ વિલોમ કરશો ત્યારે તમને ખુદને જ એવો અહેસાસ થાય કે આખા દિવસનો જે માનસિક થાક છે ને એ આખો ઉતરી જાય. અને માનસિક થાક ઉતરી જાય એટલે તમને આમ સાંજે ફ્રેશ થઈ જાવ અને ઊંઘ પણ સારી આવી જાય, જે કંઈ થાક છે આખા દિવસનો થાક ઉતરી જાય અને તમને શારીરિક અને માનસિક જે કંઈ ટેન્શન હોય ને એ ટેન્શન દૂર થઈ જાય. અત્યારે માણસ છે એ 24 કલાક ટેન્શનમાં જ જીવતો હોય છે કે મારે આ કામ કરવાનું છે, મારે ઓલું કામ કરવાનું છે, મારે સવારે ઉઠીને અહીંયા જવાનું છે, આ કામ છે. એટલે ઘણી વખત આપણે આપણા ટેન્શનમાં ને ટેન્શનમાં આપણે જે આપણા શરીરની કેર કરવાની છે આપણે ભૂલી જઈએ છીએ. અને જો શરીરની કેર કરવાની ભૂલાઈ જશે તો આ જીવન આપણું શરીરથી કિંમતી વધારે કાંઈ નથી. પેલું છે એ આપણે જાતે નૈરા. એટલે ગમે તેટલો પૈસો હોય, ગમે તેટલું સુખ હોય, પણ જો શરીરમાં કંઈ પણ મિસ્ટેક ઊભી થશે તો એના માટે આપણે પછી ટાઈમ આપશું તો પણ એ વ્યસ્ત ખોટો છે એમ. તો અત્યારથી જ આપણે એવું વિચારીએ કે ભાઈ 10 મિનિટ આપણે આપણા શરીર માટે રાખીએ, 10 મિનિટ આપણે આપણા શરીર માટે કાઢીએ એમ. આટલો સમય છે તો આપણે 10 મિનિટ આપણા શરીર માટે ન કાઢી શકીએ? તો મારું કહેવાનું એ છે કે દરરોજ તમે પ્રાણાયામ કરો, યોગાસન કરો, એનાથી તમારી જે યુવાની છે યુવાની જળવાઈ રહેશે અને તમે આજીવન યંગ દેખાશો. 60 વર્ષની ઉંમર હશે ને તોય તમારી જે તમારી બોડી છે ને એ તમને એકદમ આમ મજબૂત બનાવશે અને માનસિક અને શારીરિક રીતે પણ એકદમ એકદમ સ્ટ્રોંગ બની શકશો. જો માનસિક શક્તિ તમારી સારી હશે ને તો જ શારીરિક શક્તિ પણ સારી રહી શકે. બાકી ખાલી દેખાવ એકદમ અષ્ટપુષ્ટ હોય પણ મનોબળ નબળું હોય ને તો પણ નકામું. એટલે બીજું કહેવાનો એ મતલબ છે કે તમારું મનોબળ છે એ પણ એકદમ મજબૂત થશે, માનસિક થાક ઓછો લાગશે, ખાવાનું છે એ પચી જશે, વધારાની જે ચરબી અને વજન છે એ પણ ઘટી જશે. એટલે દરરોજ 10 મિનિટ તમે તમારા શરીર માટે ફાળવો અને યોગાસન કરો. યોગાસનના મિત્રો ઘણા બધા ફાયદા છે. આપણે ઘણી વખત તો એવું કહે કે હવે એમાં શું, એ તો યોગાસન 10 મિનિટ થઈ જાય, પરંતુ એવું નથી કે જે એવા વાતાવરણમાં જઈને કરો જ્યાં શુદ્ધ હવા હોય. ઘરની અંદર કરતાં તો બેટર છે કે તમે ઘરની બહાર ક્યાંય પણ તમને સ્પેસ મળે, જગ્યા મળે તો ઘરની બહાર જઈને યોગાસન કરો. એનાથી તમને ખૂબ શુદ્ધ ઓક્સિજન મળશે. શુદ્ધ ઓક્સિજન છે એ શરીર માટે ખૂબ જ સારું છે. એનાથી જ આખું આપણે બોડીને ક્લીન થાય છે અને બોડી ક્લીન થાય તો જ તમારું મન શાંત રહે, મનમાં ખોટો ગુસ્સો ના આવે અને કામ કરવાની તમારી શક્તિ છે ડબલ થઈ જાય અને તમારો દેખાવ, તમારું જે કાંઈ બોડી સ્ટ્રક્ચર છે એ ખૂબ જ સુંદર લાગે.